જામનગર મહારાણા પ્રતાપની જન્મ જયંતી નિમિત્તે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્ય તેમજ ભાજપ શહેર પ્રમુખ દ્વારા ફૂલહાર કરી ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં મહારાણા પ્રતાપની જન્મ જયંતિમાં ધારાસભ્ય રીવાબા જાડેજા, ધારાસભ્ય દિવેશ અકબરી, મેયર વિનોદ ખીમસુરિયા, ભાજપ શહેર પ્રમુખ બીનાબેન કોઠારી ઉપસ્થિત રહેલ.
વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની. આજરોજ ક્ષત્રિય સમાજની સાથે સાથે ભારત વર્ષનું ગૌરવ એવા વીર શિરોમણી મહારાણા પ્રતાપજીની ચારસો ને પંચ્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે અ, ક્રિકેટ બંગલાની સામે જે મહારાણા પ્રતાપજીનું ભવ્ય સ્ટેચ્યુ છે, એમાં પુષ્પાંજલિ અને હારતોરા કરી અને એમને ખરા હૃદયથી અ, શ્રદ્ધાંજલિ, એમની શૂરવીરતા, એમના શૌર્ય, પરાક્રમ અને વીરતાને અ, આજે શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ કરવાનો અવસર મળ્યો. અને અહીં ઉપસ્થિત સર્વે ચૂંટાયેલા જનપ્રતિનિધિ, મારા સાથી ધારાસભ્ય તેમજ સર્વે પદાધિકારીઓ શ્રી દ્વારા આજરોજ મહારાણા પ્રતાપજીને પુષ્પાંજલિ કરી, હારતોરા કરી અને એમને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. આ અ, જે દિવસ છે એ તિથિ પ્રમાણે એમની જન્મજયંતિ જ્યારે ઉજવાઈ રહી હોય ત્યારે આપ સૌ નગરજનોને પણ હું હૃદયપૂર્વકની શુભકામના આપું છું. સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિય સમાજને પણ આજના દિવસની ખૂબ ખૂબ હૃદયભરી શુભકામના પાઠવું છું.